દાહોદ જિલ્લાના લીમખેડા ખાતે આવેલ મોડર્ન સ્કૂલ ખાતે સરકારી કર્મચારીઓ માટે પોસ્ટલ બેલેટથી મતદાનની શરૂઆત કરવામાં આવી. ગુજરાતમાં લોકસભાની ચૂંટણીનું મતદાન 7મી મેના રોજ ઉજવવાનું છે, ત્યારે ચૂંટણી ફરજમાં રોકાયેલા કર્મચારીઓ માટે ચૂંટણી પંચ દ્વારા પોસ્ટલ બેલેટ મારફતે કર્મચારીઓ પોતાના મતાધિકારનો ઉપયોગ કરી શકે તે માટે વ્યવસ્થાઓ ગોઠવવામાં આવે છે. ત્યારે દાહોદ લોકસભા બેઠક પર લીમખેડા વિધાનસભા મત વિસ્તારના પોલીસ વિભાગ સહિત અન્ય તમામ સરકારી વિભાગોના કર્મચારીઓ પોસ્ટલ બેલેટ મારફતે મતદાનની શરૂઆત કરવામાં આવી છે. લીમખેડા વિધાનસભા વિસ્તાર માટે મોડર્ન સ્કૂલ ખાતે બે ફેસિલિટેશન સેન્ટર શરૂ કરવામાં આવ્યા છે. બંને સેન્ટરો પર પ્રિસાઇડિંગ ઓફિસર સહિત ચૂંટણી સ્ટાફની નિયુક્તિ કરવામાં આવી છે, જેમાં ફેસિલિટેશન સેન્ટર 1 પર પોલીસ વિભાગના તેમજ અન્ય મળી કુલ 77 મતદારો મતદાન કરી શકશે, જ્યારે ફેસિલિટેશન સેન્ટર નંબર 2 પર અન્ય તમામ સરકારી વિભાગમાં ફરજ બજાવતા 673 જેટલા કર્મચારીઓ પોસ્ટલ બેલેટથી મતદાન કરી શકશે. આજથી શરૂ થયેલ પોસ્ટલ બેલેટથી મતદાનની પ્રક્રિયા 1 મે સુધી સવારના 9 વાગ્યાથી સાંજના 5 વાગ્યા સુધી પોસ્ટલ બેલેટથી મતદાન કરી શકશે. મતદાનનો સમય પૂર્ણ થયા બાદ પોસ્ટલ બેલેટની મતપેટીને ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે સ્ટ્રોંગ રૂમમાં રાખવામાં આવશે.